એકથી ત્રણ માર્ચ દરમિયાન જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું. અંબાણી પરિવારના આંગણે ખુશીના આ પ્રસંગમાં રિલાયન્સના આસપાસના ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં લોક ડાયરા અને ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગઈકાલે રાત્રે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો. અનંત, રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને હાથેથી જમાડ્યા હતા. ગ્રામ લોકોએ હાલારી પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મૈસૂર અને ભજીયાનો સ્વાદ માણ્યો હતો. અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો. પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે રિલાયન્સની જામનગર ટાઉનશીપની આસપાસના ગામડામાં અન્ન સેવા શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવ્યા. આ અન્ન સેવાનો એકાવન હજાર સ્થાનિક નિવાસીઓએ લાભ મળશે અને જામનગર અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી અન્ન સેવા ચાલુ રહેશે. રિલાયન્સ ટાઉનશીપની નજીક આવેલા જોગવડ ગામે મુકેશ અંબાણી, અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ અને રાધિકા મર્ચન્ટના માતા પિતા વિરેન મર્ચન્ટ અને સોલા મર્ચન્ટ તેમજ રાધિકા મર્ચન્ટના નાની સહિતના અંબાણી અને મર્ચન્ટ પરિવારના સભ્યો જાતે હાજર રહીને પોતાના હાથે પરંપરાગત ગુજરાતી વાનગીઓ આસપાસના ગામ લોકોને પીરસી હતી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. રાત્રિ ભોજન બાદ ઉપસ્થિત સહુ કોઈને લોક ડાયરા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જ્યાં જાણીતા ગુજરાતી ગાયક કીર્તિદાન ગઢવીએ લોકગીતનો રમઝટ બોલાવી બધાને મંત્રમુગ્ધ કર્યા હતા.